શાક આપણું પાકી ગયું છે ફૂલ. અમરસિંહભાઈ તૈયારીમાં.
ઉતાર લઈએ હવે.
ઉતાર લેવું? હાલો ઉતારો.
આ ગયો ગયો.
ખાધેલી છે એટલે ત્યારે નહીં ખાવી. ઓલા પાસે વાઈટ ગમે એને નાખી જો, પણ આપણે ચાર જ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. તો મિત્રો, આજ ફરી એક નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજ અમારું છે ગ્રુપ કેમ્પિંગ. તમે જોવો, અમારા બધા ભાઈબંધો આવી ગયા છે ગ્રુપ કેમ્પિંગ કરવા.
કે દીધી ડિમાન્ડ હતી.
કીધું તમારી ડિમાન્ડ હતી કે તમે ગ્રુપ કેમ્પિંગ કરો. રમેશભાઈ, હા, તો હવે જઈએ આપણે.
હાલો ભાઈ, તો આજ હવે જાય લોકેશન ઉપર,
આજ કસલાનો જ વિડીયો બનાવવાનો છે. ગ્રુપ કેમ્પિંગ વાળા આપણે હારે છે. હા મિત્રો, આપણા ગ્રુપના બંદા આવ્યા છે અને આવું કંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો.
ખાવાનું છે એમ.
આ જો,
હવે અમે મચ્છી પકડવાની તૈયારી કરીએ છીએ.
હવે અમે કસલા પકડવાની તૈયારી કરીએ છીએ.
આખલે સો લાખ થઈ જ આવી જો,
હા ભાઈ, તો
સો લાખ થઈ જ આવી જો. આખલે હું આવી ગયો છું.
હાલો તો ફટાફટ જઈને આપણે પેલા કસલા પકડીને પછી કેમ્પિંગ નાખીએ. મિત્રો, હાલતા હાલતા આપણે બહુ દૂર આવી ગયા. તમે જો, અંધારું થવા આવ્યું, સૂરજ ડૂબી ગયો અને ફટાફટ જઈને આપણે કેમ્પ લગાવીએ. મિત્રો, આપણા લોકેશન ઉપર પૂગી ગયા. તમે જો, હવે આપણે અહીંથી કસલા પકડવાના છે, તો ફટાફટ અમે કસલા પકડીએ. કા મહેશભાઈ,
કેમેરા હું રાખી અમરસિંહભાઈને અંદર ઉતારી. કેમ લાગે?
એ તો તમારે જવું તો પડશે જ, ગમે એમ કરશે તોય.
હું બગડી રેડી, હું બગડી, પણ અત્યારે કેમેરા હેન્ડલ કરવાનું છે, બાકી હું બગડી રેડી.
હા, તે વાંધો નહીં, હાલો.
આપણો એક પ્લેયર અહીંયા ઉતરી ગયો છે, અમરસિંહભાઈ ઉતરે છે, શૈલેષભાઈ ઉતરશે, અમરસિંહભાઈ આગળ ઉતરશે.
અત્યારે નહીં, બધું ખાલી થઈ જાય ને પછી બધાને જવાનું છે.
તો અમરસિંહભાઈને પકડે છે ને આમાં જો આપણે આવ્યા છે માછલા, તમને દેખાડું. એક કસલી આવી છે ને આ એક મોટું માછલું આવ્યું છે. જુઓ તમે,
મોટું માછલું છે બહુ.
મોટું માછલું છે. દીદીભાઈ, શું કેવું તમારું? અમરસિંહભાઈને પકડે છે આમાં અહીંયા છે, હજી પકડીએ છીએ આપણે, જેટલું આવે એટલું તમને દેખાડશું. અમરસિંહભાઈ જો પાછું આવવા દીધું છે માછલું એક, પાછું એક આવવા દીધું, થેલીમાં નાખ દો.
થેલીમાં નાખ દે.
હજી લાટ પકડવાનું છે.
આવ્યું છે ને.
પાછું એક પકડ્યું ને જુઓ તમે.
હા, બધી કર બાજુ બાજુ.
ફાઇનલી આપણો ખોલો છોડી લીધો છે અમરસિંહભાઈ, અને આ થોડીક હાથે માછલી પકડી હતી અમે, ને આ જો ખોલામાં એટલું આવ્યું છે ને અંધારું ફૂલ છે, ને આ જો બાજુમાં પાણી જાય, અહીંયા મેં બાંધ્યો તો ખોલો.
નાઈટ અંધારું થઈ ગયું.
તો હાલો હવે કેમ્પિંગ લગાડીને પછી શાક કાઢીને બનાવીને ત્યારે તમને દેખાડી ના મળી.
શાક તો દેખાડો ઠેલે.
શાક એટલું પકડ્યું છે એ બહાર કાઢશું ત્યારે દેખાય. આમ જો આ બધા જાય છે, અમરસિંહભાઈ બધા જાય છે, પકડી લીધું શાક ને હવે લોકેશન અમે સારું ગોચી છીએ, કેમ્પિંગ છે ને નાખવાનું છે ને.
મને
અમરસિંહભાઈ ક્યાં નાખવું?
હજી આપણું લોકેશન થી આઘું છે, એટલે ના જઈને નાખશું આપણે.
ખુલ્લી જગ્યામાં. હા તો લોકેશન પૂગી ફટાફટ.
મિત્રો, આપણે લોકેશન ઉપર પૂગી ગયા ને હવે ફટાફટ આપણે કેમ્પ નાખી દઈએ. જો બધા બંદા આપણા
અડધા જે બંતર લેવા આખે અમારું બંધ
અડધા આમ બંધન લેવા ગયા છે.
મિત્રો, આપણું કેમ્પ લાગી ગયું. મહેશભાઈ સામાન મેકે છે બધું.
હાર્દિક હોય તારો.
તો આપણું કેમ્પ રેડી થઈ ગયું છે ને હવે બંધ લાવે છે ઓલા અને બધાને મોકલા હતા. આજે આપણે ઓછું કામ કરવું પડે, કામ તો ઓછું નહીં કરવું પડે. હવે આપણે ઓલું શાક લાવે એ તમને બતાડીએ.
આ વિડીયામાં સો લાઈક આવી જ આવી જોવે. આ ખાલે હું ફાઇનલી આવ્યો
ઓલું શાક ઓલું શાક બતાડી દઈએ આપણે.
તો ફાઇનલ.
મિત્રો, શાક જોઉં તમે, આપણું આવી ગયું.
હવે શાક અમરસિંહભાઈ શાક દેખાડી દઈએ. એટલું અમે શાક પકડ્યું હતું, હાથે જ પકડ્યું હતું કા
હાથે પકડેલું છે.
નિલેશભાઈ? ઓલો ગોવિંદ્ર પકડ્યો છે એ બતાવ. આવું કંઈક છે, મચ્છી છે વધારે.
Thank you.
તો કસલી જાય છે લીવરો લીવર.
એટલે
આપણા બધા સાથીદારો આવી ગયા. જો આ બે ત્રણ તો નવા હતી ને એવા.
સમજોરી નહીં સમજોરી.
એ આ હું રખડ્યા તો ફાઇનલ.
મિત્રો, તો આ ઝીંગો છે ને બે ત્રણ આમાં ગળી ગયા અંદર ને ઝીંગો.
હવે ખાવા જાવ ને તો તમે તમે
હું અંતર જાતી રખડાવું માણસ.
શાક આપણું હમું થઈ ગયું છે, રિપેર કરી લીધું છે ને અહીંયા આપણો સુરો તૈયાર છે.
લીલો થોડો ખાય તારે તો એને કેટલું પકડ્યું?
ભાઈ આપણું તમારું નામ શું છે ભાઈ? અશોક. અશોકભાઈ, લીલાભાઈ આપણે હારે હોય. સામે બેઠા ભાવેશભાઈ, વિક્રમભાઈ, અમરસિંહભાઈ મસાલો તૈયાર કરે છે, કલ્પેશભાઈ, પછી શૈલેષભાઈ.
મને તો ફેમિલી લે હું તો એમ કહી દે. અંદર બે હુતા એમ તો તો અંદર બે મારા ભાઈ બંધો કેમ્પમાં સુતા.
અંદર કેમ્પિંગમાં કોણ છે? ધરમસિંહભાઈ છે, જયદીપભાઈ હોઈ ગયા છે. તો હવે ફટાફટ બધા કામ ઉપર છે તો ચાલુ કરીએ છે. શાક બનાવી પછી હવે મૂકીને તમને પાછા મળીએ.
આખલે સો લાખ તાર પાસે વીસ રૂપિયા
મિત્રો, આપણું કેમ્પ તૈયાર થઈ ગયું. હવે મિત્રો, આપણું શાક પાકવા લાગ્યું ને બધા જો આપણા બંદા હજી ગ્રુપ કેમ્પિંગમાં આ ભાઈ કાંઈક કહે છે ફાફડી મંગવાય રે.
ઓય સાર ફાફડી લેતો આમ જો.
ફટાફટ આપણું શાક પાકી જાય. મહેશભાઈ શાક પક્યા. મિત્રો, શાક આપણું અડધું પાકી ગયું છે. જો તમે ખાલી આપણું રેસીપી. હા મહેશભાઈ, અહીંયા તો બધા કેમ રમે હુતા કોક અડધા પાણી ભરવા ગયા અને ભાઈ રખડે હજી.
હા હવે ભાઈ પાક કરતા ગયા પાણી ભરવા. શાક આપણું પાકી ગયું છે ફૂલ. અમરસિંહભાઈ તૈયારીમાં.
ઉતાર લઈએ હવે.
ઉતાર લેવું? હાલો ઉતારો.
આ ગયો ગયો
સમ હાંડસી નથી, હાંડસી વગરનું
ઓલા ગાડી લઈને ક્યાં ગયા?
પાણી લેવા જાય.
આવતો જ લાગે.
તો આપણા ભાઈબંધો તો પાણીને એવું એડજસ્ટ કરીને આવી ગયા છે. પાણી ઘટે એમ હતું તો હવે ખાવાનું સેટઅપ અમરસિંહભાઈ ત્યાં રાખું ને તો હાલો હવે એમ બધું ના સેટઅપ ખાવાનું ગોઠવી પહેલાં.
માં ગલાઈ જાય.
એટલે આમ બહાર ખાવ તો બહાર નથી ખાવાનું, એટલે તો વાત છે, એટલે જ ને.
લઈ તો બધું તું ને ખાવા જવાનું કેમ?
સામે જતો થાય.
કેટલા શાક ઉમેરી દેતો?
એ પેલા અહીંયા કોક
કેટલા શેષ અમે શાક ઉમેરી દે ભાઈ.
ઓલું લે તો ઠેલી માસી બેન.
હવે તો દેવાની તૈયારી થવા મળી છે. અમરસિંહભાઈ આપે છે, જયદીપભાઈ ડુંગળી મોળે છે, શૈલેષભાઈ બેઠા.
એવા આવનથી સીતારામ.
શૈલેષભાઈ હેની વાટ જોવો છો?
અમારી ફાફડી નહીં આવે. ખોરાક આપે તે લેવા માટે.
હા, તો ઓલા ભાઈ નથી ખાતા ને, જો એ ભાઈ ફાફડી ખાય.
એ ડુંગળી કાઢની
અશોકભાઈ
અહીંયા હું રે જલ્દી કટિંગ લાટ હંધી કરી નાખી.
મને હું બહુ ભાવતું નહીં, તને તો ખબર છે બધું.
તો એ ઘટકી એવું કટિંગ કરી નાખી હંધી. આને કીધું તો કૃષ્ણા પકડી.
તો હું આવું ખાવા જ ન હોય.
કસલા થોડાક હોય, આમાં એટલા જ હોય.
હું તો આવતો નતો.
એટલું મારે માછલા મટન હોય ને
ન્યુ એડ વીસ વીઘા,
એ આ એનો મળે
કોણે કીધું?
ન્યુ એડ વીસ વીઘા બધું.
કોણે કીધું? રોટ કોણ હતો મારી?
વાળે લીધે ને. જો જો
શાક કેમ છે અમરસિંહભાઈ? ઓહો,
જમાવટો જોયેલા આપણે
ડુંગળી લઈ
કેમ છે અમરસિંહ?
રોટલો લાવો બધો. ખોટ હું કેમ બોલો મસ્ત હું
એ એ શૈલેષભાઈ રોટલા અંબાવો.
એટલે રોટલા તો કાઢો. એ
આ હું એને કરવા મીડા.
જય બાબા.
હજી રોટલા પડ્યા છે અમે, રોટલા ની તો લ્યો.
એ કાઢમાં એલા રોટલા સાય હજી એમ પીડી છે.
સાઈ ખાવી હોય ને વાઈટ કર લાવજો ભાઈ, પછી મને કહેતો નહીં.
ભાઈ રોટલા જ લાવો.
રોટલા એ જો ને પીડા.
મયા તવાડા બેન કે નહીં હાલો નહીં.
લમને ટપુનો લામ લઈને ફોટો.
એક તો નાખી ગાની ગીરમાં કંટાળા બાજુ હનુમાન બાજુ.
ગમે ના નાખી જો, પણ આપણે ચાર જ છીએ.
તો ફાઇનલી મિત્રો બધા જમી રહ્યા છે.
નહીં બોલો.
તું ખાલી ઉચાર.
ખાતે સારું છે.
સાઈ લાવ ને શું હવે તમે હવે એક ખાઈ તમે પીને પછી અમને
હા, પણ આમાં વ્હાઈટ કો હોય તો તું લઈ દે.
હા બાબા મને દે અમાર વાલા.
દેવાય.
બાબા બાબા મને થોડીક લઈ લો દે પેલા. એટલે આમને જ મેં બવણે અડધી
બહાદુર અડધી ખાધેલી છે બધા.
એટલે ત્યારે નહીં ખાવી.
હું ખાઈ એમ તો ખાય
ઓલા પાસે વ્હાઈટ કોણ એ કઈ પીતો નથી.
બધું તે ખાઈ લીધું કે
હાલે સાય.
મિત્રો મેં ખાઈ લીધું ને હજી મહેશભાઈ ખાય છે. આ તો દાંત કાઢે છે.
ટાઈમ હો આ તો પણ નેક્સ્ટ લેવલ અલગ જ.
કેમ છે મહેશભાઈ? આ ભાઈ જો આગળ અલગ આવી ગયા.
કોદો છે ભાઈ, કોદો.
અચકાભાઈ કોઈ કોઈ
લાઈ તો મિયા નાખું, મિયા લાઈ તો નાખું.
મિત્રો તો હવે આપણે બધા ખાઈ લીધું ને બધા જો બેઠા છે ને વિડીયો આપણે પાછો બહુ લાંબો થઈ જાય એટલે ખાઈ પીને હવે આપણે ઘેર ભાગી.
ખાઈ પીને
કેટલા વાગે મહેશભાઈ? અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે.
ટાઈમ એ મોબાઈલ લાવો તો એક મિનિટ હું દેખાડી દઉં.
હવે દેખાડી ગયો
અગિયાર ને.
અગિયાર ને છ થઈ ગઈ છે. તો ફટાફટ હવે આપણે આ વિડીયોને એન્ડ કરીને મળીએ આગલા વિડીયોમાં, કેમ કે આ વિડીયો બહુ લાંબો થઈ ગયો.
અહીંયા વાહાવત ભોગર આવે છે એટલે પાછા.